હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મારે આજે તમને એક અદ્ભુત ભાઈ બહેનના પ્રેમની વાત કહેવી છે, પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી શેર અવશ્યથી કરો. ખાંભા ગામના પાદરમાં આમ તો દુકાળ પડ્યો, નબળું વરહ થયું અને એ ખાંભા ગામની દીકરી બાજુના મીટિયાળા ગામમાં હાહરે આયરની દીકરી હાહરે ને એમાં દુકાળ પડ્યો. એક પછી એક પોતાની ભેહું છે એ કારના મોઢામાં ઓરવવા મંડાણી. મદમસ્ત હાથી હાલ્યો જતો હોય ને ભાદરવા મહિનાનું પાકેલું ચીભડું એના માથે જેમ પગ મૂકે હાથી અને એ ચીભડાનું ગરભ, એના બી અને એનું પાણી, એની સાલ નોખા નોખા જેમ થઈ જાય એમ માણસ નોખા નોખા થવા માંડ્યા. ના દુકાળમાં એમ સજ્જન ખેરું ખેરું થયા. એવે ટાણે આયરની દીકરી હારે હતી અને એના પતિએ કીધું કે તારા ભાઈને બહુ સારો દહકો છે, એની પાસે પૈસા છે, એની પાસે દાણા છે, એની પાસે બધુંય છે, થોડું ઘણું જઈને કેને તો આપણે વરહ ઉતરી જાય. એ પોતાના નાના બે ત્રણ બાળકોને ભેળા લઈને આયરની દીકરી ખાંભાના પાદરમાં તેદી આવી. ઘણી વખત સમય એવો હોય છે, કોક કયા માણસમાં કોનામાં ક્યારે કેવો વિચાર આવી જાય એ કોઈ નક્કી ન કરી શકે. એ દીકરી હાલી આવે, એમાં પોતાનો ભાઈ છે, રામભાઈ નામ. એ રામભાઈ આયર હિંડોળે હિંચકે છે ને બેનને આવતા જોઈ કે હાય હાય, નબળું વરહ છે, મારી બેન આવે છે ને મારે મદદ કરવી પડશે. પત્નીને કીધું કે હું પાછલે દરવાજેથી વાહે વયો જાઉં છું, એને કહી દેજે કે હું ઘરે નથી, બેનને જમાડી દેજે, રોકાય તો પણ વધારે રોકતી નહીં. ભાઈ પાછળ જાય ને બેનની નજર પડી ગઈ. બેન આવી ફળિયામાં ખબર પડી ગઈ કે મારો ભાઈ પછવાડે વયો ગયો. આવીને કીધું, મારો ભાઈ ક્યાં? કે એ તો ઘરે નથી ને બારગામ ગયા બે ત્રણ દી થયા. આવો બેન, ભોજાઈ એ બેનને કીધું. આવો એટલે બેનને ધરતી માંગ આપે તો હમાઈ જવાનું મન થયું. હાય હાય, ક્યારેક ક્યારેક ધરતી માથે વરસાદનો દુકાળ પડે ત્યારે માણસના હૈયામાં માનવતાનો પણ દુકાળ પડી જવાતો હોય છે. એને ખબર પડી ગઈ કે મારો ભાઈ મને જોઈને દેવું પડે ને એટલે પછવાડે વયો ગયો અને વહમું લાગ્યું, પાણીએ પીધું નહીં, પાછી વળી ગઈ. મારે બસ રોકાવું નથી, હું તો આ નીકળી, આમ કરીને નીકળી ગઈ. મારો ભાઈ, મેં બે મીઠડા માર ભાઈના દુખડા લીધા હોત ને તોય મારો થાક ઉતરી જાત. હું ધરાર ક્યાં લેવા આવી'તી? એમ કરીને નીકળી ગઈ ત્યાંથી. આયરની દીકરી પોતાના ભાઈને રોકાણી નહીં. આહુડા પડી ગયા આંખમાંથી. હારે બાળકો છે, ધોમ તડકાની ઉઘાડા પગે હાલી જાય. એમાં ઈ ખાંભા ગામમાં ગામના પાદરમાં એક ઝૂંપડું, ફળિયું, ફળિયામાં એક લીમડો, લીમડામાં એક ખાટલો, એ ખાટલા માથે જોગડો વણકર નામનો એક વણકર બેઠો બેઠો જોતો'તો કે આ બેન હમણાં જાતી'તી એના ભાઈને ઘરે, तं ઉતાવળા પગે જાતી'તી, હરખમાં જાતી'તી અને વળતાં રોતી રોતી એટલી વારમાં ક્યાં નીકળી? આવકાર નહીં મળ્યો હોય. ઉઘાડા પગે હાલી કાઢી. જોગડા વણકર કહેવાય છે એણે એ માણસે આડો ફરીને બેનને જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી કીધું. એટલે બેન આહુડા લોઈ નાખ્યા. કેમ બેન રોવા માંડી? હમણાં જાતી'તી તઈ તો હરખમાં દેખાતી'તી, એટલી વારમાં રોવા માંડી? બેન કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં. બેન હું તો તારી જ્ઞાતિનો નથી, હું તો વણકર છું. પણ બેન તારા ગામના નાતે હું તારો ભાઈ કહેવાઉં. તારા ગામનો છું ને તારા ભાઈ કહેવાઉં અને ગામને નાતે મામેરું કહેવાય. તારો ભાઈ જો મામેરું ચૂકે તો મારે પૂરવું જોઈએ. સાચું ન કહે તો તારા ભાઈના સોગંદ છે. આ જોગડા વણકરના બેન મને સાચું કહે, સાચી વાત કર, તું હું કામ રો છો? સોગંદ દીધા ને બેન વધારે રોવા લાગી. ભાઈ એવું બન્યું, મારો હગો ભાઈ મને ભાળીને પછવાડે વયો ગયો ને ભાભીએ કહી દીધું કે તમારો ભાઈ બહારગામ ગયા છે. મને કાંઈ ન આપ્યું. એનો મને કોઈ દુઃખ નથી. મારો ભાઈ મને મળ્યો હોતને હું બે મીઠડા લેત, દુખડા લઈ લેત ને વારણા લઈ લેત ને મારો થાક ઉતરી જાત. મારે ઓહામણા લેવાતા, પણ મારો ભાઈ વયો ગયો પછવાડે. કાંઈ વાંધો નહીં બેન, હું તારો ભાઈ છું. મારાથી થાય એવી મહેમાનગતિ કરીશ. નો આવે મારા ઘરે તો મારા સોગંદ છે.
એ ધરા તાણ કરી જોગડો વણકર પોતાના ઘરે લઈ જાય છે. ગાડું જોડે છે. પોતાના બે બળદિયા હતા, બળદિયા જોડ્યા, ગાડું જોડ્યું, થોડોક બાજરો થોડીક જુવાર બાચકા લઈને ગાડામાં મૂક્યા. એના પાસે હતું એ પ્રમાણે થોડાક પૈસા કાવડિયામાં આપ્યા હાથમાં. પોતાના 11 વર્ષના પોતાના દીકરાને કીધું કે બેટા, ફૂઈને એના ઘરે મૂકી આય. અને 11 વર્ષનો દીકરો ગાડું જોડીને મૂકવા જાય છે. મિતિયાળામાં અહીંયા સાંજ પડી ગઈ. 11 વર્ષનો દીકરો હજી આવ્યો નથી. વાળું કર્યા પછી હુવા ટાણે જોગડા વણકરે એની પત્નીને કીધું, જરાક પાણી ભરી દેજે. લોટો લઈને પાણી દેવા આવીને તો આમ હેઠું જોઈને દીધું એટલે જોગડાને કંઈક વેમ થયો. કેમ હામું નહીં જોતી? હરખું જોયું તો દીવાના અજવાળે ખબર પડી કે આહુડા પડે છે. પોતાની પત્નીને કે તું કેમ રોવે છે? કે કાંઈ નહીં, એમ જ. નહીં, મેં ઓલી બેન મારી હગી બેન નહોતી, એ તો આયરની દીકરી હતી, છતાંય મેં એને આટલો બાજરો ને આટલા દાણા દઈ દીધા અને આપણા દીકરાને મૂકવા મોકલ્યો એટલે તને બરાબર નો મજા આવી એમ મેં આપી દીધું ઈ? અરે વણકર, તમારી ઓઢણું ઓઢીને આવી છું. આ ખોરડું રહેવાનું છે ને એ દઈ દ્યોને તોય મને ફેર ન પડે. ભલા માણસ, તમારું ઓઢણું ઓઢ્યું છે એટલા માટે હું નથી રોતી. કે તો કેમ તને આંસુ આવે છે? કે આંસુ એટલે આવે છે વણકર, તમે તમારી બેનને ન હોવા છતાં ગામને નાતે બેન બનાવી એને બાજરો ને જુવાર આપ્યા ને દીકરાને મોકલ્યો ને એ સંસ્કાર તો તમારી માએ દીધેલા છે. એ તો તમારા માના ધાવણના ગુણ છે એટલે એ સંસ્કાર છે, એટલે તમે એને એ બધું આપી દીધું છે. પણ મારો દીકરો 11 વર્ષનો ગયો છે ને મૂકવા, એ ફૂઈને કાંઈ દીધા વગર આવે તો મારું ધાવણ લાજે, એના દુઃખમાં મને આહુ આવે છે. મારો 11 વર્ષનો દીકરો ફૂઈને મૂકવા ગયો એ જો કાંઈ દીધા વગર આવે ને તો હું જીભાન કરડીને મરી જાઉં. અરે ગાંડી, તને ખબર પડે છે? એવું મરી જવાય? હવે બાળકને એવડા 11 વર્ષના દીકરાને દેવાનું થોડું યાદ હોય? એમ કાંઈ રોવા મંડાય ને? એમ મરી જવાની પ્રતિજ્ઞાની જીભાન કરડીને મરી જાઉં? જો મારો દીકરો તમારી જનેતાના સંસ્કાર હોય તો મારા ન તો. અરે પણ એને થોડી એવું યાદ હોય? હજી વાત બેય કરે છે.
તા તો રાય બળદિયાની હતી ને હાકેલી રાયને આમ આમ આંગળીઓ ઉછાળતો ઉછાળતો પોતાનો 11 વર્ષનો દીકરો ફળિયામાં દાખલ થયો. માની રાડ ફાટી ગઈ. લે બેટા, બળદને ગાડું ક્યાં? કે મા, બળદને ગાડું ફૂઈને ફુયારામાં દઈ આવ્યો છું. ભલા માણા, હા બાપે બાજરો આપ્યો, જુવાર આપી અને 5 થોડા કાવડી આપ્યા. મને એમ થયું હું અહીંયા સુધી ફૂઈને મૂકવા આવ્યો છું અને કાંઈ દીધા વગર પાછો જાઉં તો મારી જનેતાનું ધાવણ લાજે. એટલે ગાડું ને બળદ જઈ જાય શું? ફૂલ આ લોહીમાં આવે છે, આ ખાનદાની છે ને એ અંદરથી આવે છે. જ્યાં થતા હોય ત્યાં જ થાય છે. હા, કારણ કે માં જે છે, માની ધાવણની જે તાકાત છે, માં જે હાલડાની જે તાકાત છે, માના સંસ્કારની. હરિયલ ઘેરે ન હોય અને જેના ફળિયામાં કુંજર ફરે એને વયની વાટું ન હોય કેહર બચ્ચાને કાગડા. પછી ઘટના એવી બને છે. થોડા સમય પછી વરહ હારું થઈ ગયું. દુકાળ ઉતરી ગયા. એ બાઈ એક દી ભેંસ દોતીતી. હાંજે આયરની દીકરી એને કોકે જઈને સમાચાર દીધા. કાળિયા નામનો કોઈ માણસ આવ્યો. એણે આવીને કીધું કે બેન, તમને કાંઈ ખબર છે? ગજબ થઈ ગયો. કે શું થયું? કે તમારો માનો ઝીણો વીરો ભાઈ રામભાઈ આયર નહીં કે? હા. તો કે એ ગુજરી ગયા. બેને ભેંસ દોતી ચાલુ રાખ્યું. દોવાઈ ગયા પછી દૂધ બૂધ હાકેલ્યું. જેમ કરવાનું હતું એ રસોઈ કરી જમીને પછી માથે છેડો લઈને રોવાનું ચાલુ કર્યું. કોકે કીધું, તારો ભાઈ જેવો ભાઈ વયો ગયો અને આટલી બધી વાર હોય? તરત બોઘરું મૂકીને રોવા માંડે. બેન ભાઈથી વાલું કોણ હોય, તને આટલી વાર લાગે? તેદી બાઈએ જવાબ દીધો. ખાનદાની આહિરાણીએ જવાબ દીધો તો, મારો ભાઈ તો હું મારા ભાઈને જેદી પગ મૂક્યો ને પછવાડે વયો ગયો ને તેદુણો ગુજરી ગયો હતો. આ તો લોક લાજાએ મોઢું વાળું છું અટાણે, આ તો લોક લજાએ અટાણે હું ખાલી રહું છું. તેદી જ ગુજરી ગયો હતો, પણ હવે સાંભળજો. એના પછી 2 વરહે વળી એનો એ કાળિયો આવ્યો. આવીને કીધું, બેન આજે થોડીક અજુગતી ઘટના બની. આમ ઓલા જેવી નહીં પણ અજુગતી બની છે.
શું કે તમારો જીભનો માનેલો ભાઈ જોગડો વણકર નહીં કે? હા કે ઈ ગુજરી ગયો. એક કરામાં નિહાણી માંડીને ખોરડામાં ગાર કરતી'તી ન્યા જઈને કીધું કે તમારો જોગડો વણકર ભાઈ ગુજરી ગયો. નિહાણીએથી બાઈએ પડતું મૂક્યું ને ભફ દઈને હેઠી પડી અને મોટા અવાજે રોવા માંડી. મરસિયા ગાવા માંડી. એક મરસિયો તમને કહું અહીંયાથી. શું કે છે? એ ભાઈ આયરની દીકરી હો પણ તમે વણકાર અમે વણા હે ભાઈ. જોગડા બાપ તમે તો વણકર અમે વણા ઘણા રાયર તમે વણકર અમે પણ આપણે નાચેય નેડો નહીં પણ હું રોવું છું શું કામે? તારા ગણને રોવું ગજમાર તારી જાત નો પૂછું જોગડા. ગાણને રોવું ગજમાર તારી જાત પૂછું નહીં જોગડા. તમે વણકાર અમે વણાણ આપણે નાતેય નેડા નહીં. નજીક નથી કહેવાનો અર્થ મારો એટલો છે, ગણને જોજો તમે જ્ઞાતિ જોતા જ્યાં હોય ગણ હું પડ્યો એટલે આપણા જ આપણને કામ નથી આવતા જ્યારે કોક બીજા થઈને કામ આવી જાય છે.